આજની વાર્તા છે પ્રામાણિકતા. અમદાવાદની એક નાની પરંતુ સંસ્કારી સ્કૂલમાં મીનાબેન નામની સ્ત્રી સફાઈનું કામ કરતી હતી. સવારે સૌ પ્રથમ એ સ્કૂલમાં આવતી, ઝાડુ લગાવતી, ક્લાસરૂમ ગોઠવતી, પાણીના ઘડા ભરીને રાખતી અને પછી સૌને હસતા ચહેરાથી આવકારતી. એનું જીવન મધ્યમ હતું, પણ એના ચહેરા પર હંમેશા સંતોષનું સ્મિત ઝળહળતું હતું. સ્કૂલના શિક્ષકો અને બાળકો સૌ એને સ્નેહથી મીનાબેન કહેતા. બાળકો માટે તે એક સફાઈકર્મી કરતાં વધુ એક દયાળુ માતા જેવી હતી. કોઈ બાળક પડતું, આખડતું તો તે એની ધૂળ સાફ કરીને બોલતી, "કંઈ નહીં બેટા, ધીમે ધીમે ચાલ." એક દિવસ સ્કૂલમાં નવો વિદ્યાર્થી આવ્યો, રોહન. તે ધનિક પરિવારનો એકમાત્ર પુત્ર હતો. પિતા મોટી કંપનીમાં મેનેજર અને માતા ફેશન ડિઝાઇનર. ઘરમાં એની દરેક ઈચ્છા પૂરી થતી, પણ એના સ્વભાવમાં થોડો અહંકાર હતો. એને લાગતું કે પૈસા જ બધું છે. પહેલા દિવસે જ રોહન સ્કૂલમાં એના નવા બ્રાન્ડેડ રૂમાલ સાથે આવેલો. ક્લાસમાં બેસતી વખતે એ રૂમાલ ટેબલ પર મૂકી દીધો. બપોરે ક્લાસ પૂરો થયો ત્યારે એ રૂમાલ ક્યાંય ન મળ્યો. રોહન ગુસ્સે થઈ ગયો, "મારો રૂમાલ ક્યાં ગયો? આટલો મોંઘો રૂમાલ હતો! જરૂર એ સફાઈ કરનારી મીનાબેને જ લીધો હશે." આ વાત સાંભળીને ક્લાસમાં શાંતિ છવાઈ ગઈ. મીનાબેન ત્યાં જ હતી. એણે ધીમે અવાજમાં કહ્યું, "બેટા, મેં તો કશું લીધું નથી, પણ હું તારો રૂમાલ શોધી આપીશ જરૂર." એણે આખો ક્લાસરૂમ, બગીચો અને કચરાપેટી સુદ્ધાં બધું તપાસ્યું, પરંતુ રૂમાલ ક્યાંય ન મળ્યો. શિક્ષકોએ પણ કહ્યું કે આ રીતે કોઈને દોષ આપવો યોગ્ય નથી, પરંતુ રોહનને તો લાગતું હતું કે એ સાચો છે. એ રાતે મીનાબેન ઘરે પહોંચી ત્યારે ખૂબ થાકી ગઈ હતી. એણે પોતાના દીકરાને કહ્યું, "બેટા, આજે તો સ્કૂલમાં મારા પર ખોટો આરોપ લાગ્યો, પણ હું જાણું છું કે સત્ય કદી હારશે નહીં." બીજે દિવસે સવારે એક શિક્ષિકા સ્કૂલના બગીચામાં ફરતી હતી ત્યારે ઝાડની નીચે નાનો સફેદ રૂમાલ પડેલો એણે જોયો. રૂમાલ પર લખેલું હતું, રોહન. શિક્ષિકા સમજી ગઈ કે રૂમાલ કોઈએ લીધો નહોતો, ફક્ત રોહને પોતે જ ક્યાંક મૂકી દીધો હતો.
ક્લાસ શરૂ થતાં જ શિક્ષિકાએ સૌના સામે રૂમાલ બતાવ્યો અને કહ્યું, આ રૂમાલ બગીચામાંથી મળ્યો છે, એટલે કોઈએ ચોરી નહોતી કરી. ક્યારેક આપણે ખોટી ધારણા બાંધી લેવામાં ઉતાવળ કરી બેસીએ છીએ, પરંતુ સત્ય હંમેશા સામે આવે જ છે. રોહન શરમાઈ ગયો. એની આંખોમાં પાણી આવી ગયું. એ મીનાબેન પાસે ગયો, હાથ જોડીને બોલ્યો, માફ કરજો મીનાબેન, મેં તમારી પર ખોટો આરોપ લગાવ્યો. મને ખ્યાલ નહોતો કે શબ્દોથી પણ માણસને કેટલી ચોટ પહોંચે છે. મીનાબેને એના માથે હાથ ફેરવ્યો અને કહ્યું, બેટા, ગુનો કરવો એ મોટું નથી, પણ ભૂલ સ્વીકારવી એ સૌથી મોટી બહાદુરી છે. એ દિવસ પછી રોહન બદલાઈ ગયો. હવે એ દરેકને સન્માનથી બોલાવતો, મીનાબેનને મદદ કરતો અને હંમેશા નમ્ર રહેતો. ધીરે ધીરે આખા ક્લાસના બાળકો એના સ્વભાવથી પ્રેરાયા. વાર્તાનો સાર છે, એક રૂમાલ ગુમ થયો, પરંતુ એ રૂમાલે એક બાળકને જીવનનો સૌથી મોટો પાઠ શીખવી દીધો. માનવીની કિંમત એના વસ્ત્રોથી નહીં, પણ એની ઈમાનદારીથી કરવી જોઈએ. મિત્રો, જો આપને આવી વાર્તાઓ હજી વધુ સાંભળવી હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ન ભૂલતા. Thank you.